દેખાતું નહીં લો, તને દેખાતું નહીં, તારો ના દેખાતું નહીં.
અરે તો જોઈ ન પાપાની પરી દેખાતું નથી.
બાપના મગર તને નહીં દેખાતું
ઓ મગરવાડી અજગર જેવી તું શું દેખાતું નહીં? આ મોટી મોટી બટાકો જેવી ઓખો આલી તો દેખાતું નહીં કે અમે ગાડી આવે?
તો મને મને ઓખો આલી તો તને હું બટન આલ્યા છે?
આ ક્યાં આલી છે એટલે તો તું બચી જાય, નહીં તો રૂલરીંગ જતી ફૂટબોલની જેમ હો ફૂટ દૂર.
અલા જવા દે ને હવે, ઉલડીને જતી વાળી. હમણાં હું ઉલડાઈ જતો તો તું ચો જતો રહેતો.
આ પંખો તોડ્યો છે ને, આ પંખાના પૈસા લાય હમણાં હમણાં ભાઈ. માથા કોને કશું કંકોડું એ નહીં થયું તારે.
તાર કાકો મારું નહીં આ વળી કરી તે બધું. તારે પૈસા લેવા પડશે છે.
તું ભાઈ પૈસા આલું છું કે નહીં આલતી? બહુ બફાટ ના મારે.
તું આલું છું કે નહીં આલતો?
આ પણ તોડ્યું એનું નુકસાન કોણ ભરશે?
આ આ તોડ્યું એનું નુકસાન કોણ ભરશે?
તો કંકોડામાં તારે નુકસાન થયું છે. આ બધું આ બધું હમણાં લાત મારીને તોડીને બતાવી દે.
તારે કોઈ નુકસાન નહીં થયું. અરે હું હમણાં લાત મારે બધું તૂટી જશે.
અરે મારા બા તાવા તો કેટલો આવે. આ ના નવો જોવે તો બાપાના પૈસે લેર મારવી છે, નહીં ગાડી કમાઈને અમારી ગાડી તોડો છો.
હોશિયારીઓ મારે તારી હેડથી પકડાવે સોની મોની. તારો બાપુ, હું કોઈ બાપાના પૈસા લેર નહીં મારતી, તું મારતી હઈશ.
આમ કરીને બીવડાવવાની હાથ શેઠી રાખ. પૈસા હાલ તો બસ માથાકૂટ ના જોઈએ ભાઈ.
જો કશું થયું નહીં, તારે નુકસાન નહીં ને મારે નુકસાન નહીં, શાંતિ રાખ.
જો મારો ટાઈમ ના બગાડે, હું અત્યારે બહુ બિઝી માણસ છું ને મારી પાસે ટાઈમ નથી અત્યારે, સમજે? પૈસા ઢીલા કર, હું અહીંથી કલ્ટી મારીને જતો રહીશ.
તે આમ ના હોય ને તો જતું રહેવાનું. હેડ તું પકડ, હેડ.
એ પૈસા હાલ દે.
કીધું તો ખરું કશું નુકસાન નહીં તારો કાકો.
નુકસાન આ પંખી વોકી વરી જઈએ કોણ હાલ છે?
અલા વળેલું જતું પહેલેથી.
હવે જા બે, મારી ગાડી મને ખબર ના હોય વળેલી હોય કોકી હોય કેમ.
અરે કોઈક ભાઈબંધુ લઈ લઈને ફરે છે, દસ રૂપિયાનું પેટ્રોલ નાખીને.
હવે ભાઈ બંજા તેલ પિયા પોતાના કમાઈની છે દરબારી. હવે નવાઈની ગાડી લઈને ફરો છો તે સોની મેની પૈસા કાઢ ભાઈ.
હેડથી પકડ,
ઓય બહુ દાદાગીરી ના જોઈએ.
તું દાદાગીરી ના કરે.
છોકરી સમજીને હાથ નહીં ઉપાડતો ને ચોમડો ફાડ નાખે તું હજુ મને.
હેડ તાર છોકરો સમજી લે મને. હેડ હેડ છોકરો સમજી
અબે જા બે, જો અત્યારે મારો મૂડ નહીં લડવાનો. જા હવે તું સોની મેની પૈસા કાઢ,
તું જા હેડ. ઉભો રહે, શાંતિ રાખ, શાંતિ રાખ. મારે મારે સામાન જોઈ લેવા દે, નુકસાન નહીં થયું ને કશું?
તું પૈસા કાઢ. સોમન બોમન તો તેલ પીવા જો, બાકી આ ગાડી આજે હખણી નહીં રે. હા હાશ.
હા કોઈ નહીં થયું,
ઓ ભાઈ તું પૈસા આલ આમ હાશકારો લીધા વગર.
શાંતિ રાખ ને. જો તારે નુકસાન નહીં થયું, મારે નહીં થયું અને આપણે બે બચી ગયો, ભગવાનનું શુકર માન. આપણે પાર્ટી કરવાની હોય અત્યારે.
જો ભાઈ હું કોઈ પાર્ટી બાર્ટી માનતો નહીં, મને પૈસા આલ તો હું મારી રીતે પાર્ટી કરી લે. એ પાર્ટી તો એમ કહેતો નહીં, તમે આટલો સમજદાર છો.
લાવું લાવું.
તો જો તું એક બોટલ.